નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક બુઢાશ્રમમાં દીકરો પોતાની માને ત્યાં મૂકવા માટે આવે છે. પછી એવી ઘટના બનીને તે ખૂબ જ ચોંકાવનારી હતી. મિત્રો, વિડીયોને શરૂ કરવું એની પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા છો ને, તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. મિત્રો, જ્યારે દીકરો નાનો હોય છે જ્યારે દીકરો નાનો હોય છે ત્યારે માં એ દીકરાને લાડથી ઉછેર કરે છે, દરેક વાતોનું એ દીકરાનું ધ્યાન રાખે છે અને દીકરાને ટાઈમસર જમાડે છે અને એને ખૂબ લાડથી ઉછેર કરે છે. અને માની લાગણી અને પ્રયત્ન અને દીકરા ઉપર ખૂબ જ પ્રેમ હોય છે. જ્યારે દીકરો નાનો હોય, જ્યારે ઘરની અંદર જે આંગણાની અંદર રમતો હોય ને, તો કદાચ પડી જાય ને, તો માં દોડી અને તરત આવીને એ બાળકને લઈ લે છે. અને બાળક રડતું હોય ને, એ માને જોવાતું નહીં. જો માં કામની અંદર ક્યાંક હોય ને, માં કામ કરતી હોય, ક્યાં આજુબાજુ હોય, અને જો બાળકને ન દેખાય તો એ બાળક તરત રડવા માંડે છે. અને માં બાળકનો અવાજ સાંભળીને માં બોલે છે તો એ બાળક તરત છાનું રહી જાય છે. ત્યારે માં એને ખૂબ લાડથી ઉછેર કરે છે. જ્યારે કહેવાય કે બાળક જેમ જેમ મોટું થાય છે અને પહેલા ધોરણની અંદર આ પ્રાથમિકમાં ભણવા માટે આવે છે, જાય છે ને, ત્યારે માં એને વહેલા તૈયાર કરે છે અને એને માં જમાડે છે અને બાળકની આંગળી પકડીને શાળા સુધી માં મૂકવા માટે આવે છે અને સાંજે પણ માં લેવા માટે પણ આવે છે. બાળક ઉપર ખૂબ લાગણીને માનો પ્રેમ હોય છે. અને જ્યારે નાનપણની અંદર એ બાળકનો મા ઉપર એટલો બધો પ્રેમ હોય છે, અને જ્યારે એ માં કહેવાય કે સમય ખરાબ હોય, પરિસ્થિતિ નબળી હોય, ત્યારે એવા સમ એવા સમયોની અંદર માં સંઘર્ષ કરી, મહેનત કરી અને કહેવાય કે કાળી મજૂરી કરીને એ દીકરાને મોટો કરે છે. આ પ્રાથમિક શિક્ષણ હોય, આ સ્કૂલ હોય, કોલેજ હોય, તમામ સુધીના માં એ બાળક માટે ખર્ચા કરે છે. અને કહેવાય કે એ દીકરાના પિતા નાનપણની અંદર, દીકરો નાનો હતો ને ત્યારે એ પિતા ગુજરી ગયેલા, એટલે મૃત્યુ પામ્યા હતા. ત્યારે માં વિધવા થઈ ગઈ હતી અને ત્યારે પોતાના બાળકને ઉછેર કરી અને મોટો કરીને એ બાળકને ભણાવે છે. ત્યારે એ બાળક કહેવાય કે એ ભણે છે, ભણવાની અંદર ખૂબ બાળક હોશિયાર હતો, એ દીકરો ખૂબ હોશિયાર હતો અને દીકરો ભણે છે, પ્રાથમિક શિક્ષણ પૂરું કરે, પ્રાથમિક પછી આ સ્કૂલની અંદર આવે છે, આ સ્કૂલ પછી કોલેજની અંદર આવે છે અને તમામ ખર્ચા એ માં પૂરા કરે છે. માં એ કાળી મજૂરી કરી અને માં કાળી મજૂરી કરીને માં પોતાના દીકરા પાછળ ખર્ચા કરે છે અને દીકરાનું સારું ભવિષ્ય બને અને દીકરાની સારી જિંદગી સુધરી જાય એટલા માટે માં દીકરાને ભણાવે છે. કહેવાય કે દીકરો વીસેક વર્ષની ઉંમર થઈ જાય છે અને ત્યારે દીકરો કહેવાય કે ભણી અને દીકરાને નોકરી પણ સારી મળી જાય છે. નોકરી સારી મળી જાય છે અને શહેરમાં રહેવા માટે પણ આવી જાય છે. માં અને દીકરો બને એ શહેરમાં રહેવા માટે આવે છે. અને ત્યારે દીકરો જ્યારે નોકરી મળી જાય છે ત્યારે એ દીકરો પોતાની મનપસંદગી છોકરી સાથે લગ્ન પણ કરી લે છે અને લગ્ન કરી અને ઘરની અંદર આવે છે. ત્યારે લગ્નના એક બે વર્ષ પછી લગ્નના એક બે વર્ષ પછી દીકરાને એવું થાય છે કે આ ઘરની અંદર હવે માં જોડે રહેવું ગમતું નથી. કારણ શું છે કે માં હવે ગઢપણમાં છે, માં બુઢી થઈ ગઈ છે. પહેલા જેવું માથી ચલાતું નથી, પહેલા જેવું માથી કામ થતું નથી, પોતાના હાથ પગ કામ કરતા નથી. માને ઉઠવા અને બેસવામાં બહુ તકલીફ પડે છે. માં હવે ઘરડી થઈ ગઈ છે, એટલે ઘરડી માં હવે એ ઘરડી થઈ ગઈ છે અને માં એ રૂપાળા ઘરની અંદર માં બેઠી હોય છે. તો વહુ અને દીકરાને હવે ઘરમાં રહેવું ગમતું નથી. કારણ શું છે કે આવડું મોટું ઘર છે અને રૂપાળી નોકરી છે અને માં ઘરડી બેઠી છે ને, એટલે વહુ અને દીકરાને આ ઘરની અંદર રહેવું ગમતું નથી. અને વહુ અને દીકરાને એવું છે કે માં ક્યાંક હવે જતી રહે ને તો અમે સુખ શાંતિથી આ ઘરની અંદર રહીશું. એટલા માટે દીકરો હવે વિચારે છે, દીકરાને સારી નોકરી મળી ગઈ અને દીકરે સારા લગ્ન કરી લીધા, એટલે વહુ એ ઘરની અંદર આવી ગઈ, એટલે હવે ઘરડી માની જરૂર નથી અને દીકરો માને ભૂલી ગયો છે. ત્યારે એ દીકરો વિચારે છે કે માનું હવે હું શું કરું, માને ક્યાં મૂકી દઈશ? ત્યારે એ દીકરો અને વહુ એક નિર્ણય લઈ લે છે, નિર્ણય લઈ લે છે અને દીકરો માને બુઢાશ્રમની અંદર મોકલવા માટે જાય છે. હવે એ ઘરડી માને દીકરો લઈ અને બુઢાશ્રમની અંદર આવે છે અને માં એ બુઢાશ્રમ જોઈ અને માના રૂવાટા ઊભા થઈ જાય છે અને માં ધ્રુજી ઉઠે છે અને માં અંદરો અંદર વિચાર કરે છે કે મારો દીકરો મને ક્યાં લઈને આવે. અને માં એ બુઢા આશ્રમના ઓટલા પર બેઠી હોય છે અને માં માટે માને બોલવા માટે કોઈ શબ્દો નથી. માને હવે શું કહેવું અને શું ન કહેવું, મા માટે કોઈ શબ્દો નથી. અને માના એક એક રૂવાટા ઊભા થઈ જાય છે અને માં ધ્રુજી ઉઠે છે. જેમ ચોમાસાની અંદર વરસાદ ઝરમર ઝરમર જેમ વરસાદ આવતો હોય છે એમ હવે એ માની આંખમાંથી આંસુડાની ધારો પડે છે. બસ એ આંખની અંદરથી માની આંસુડાની ધાર નીકળે છે. મા માટે માને બોલવા માટે કોઈ શબ્દો નથી અને માં ધ્રુજી ઉઠી છે. અને જ્યારે દીકરો કહે છે કે માં સાંભળ, બસ આ તારી જિંદગી અને હવે આ તારું ઘર છે, તું આજ આશ્રમની અંદર રહેજે અને હું હવે નીકળું છું. અને ત્યારે માં આવા દીકરાના કડવા બોલ સાંભળી અને માં ધ્રુજી ઉઠે છે. માં ધ્રુજી ઉઠે છે જ્યારે આવી આ ઘટના બને છે. માએ પોતે વિચાર કર્યો નથી અને પોતાની માએ ક્યારેય આવી કલ્પના ન હતી કરી કે ક્યારેક મારી સાથે પણ આવું બનશે, મારા આવા દિવસો આવશે. માએ આવું જિંદગીની અંદર ક્યારેય વિચાર્યું નહોતું, પરંતુ બન્યું છે કંઈક અલગ. એટલામાં એ બુઢાશ્રમની અંદર ચાર પાંચ મિત્રો જે એમના નાનપણની અંદર મા બાપ ગુજરી ગયા હતા, એ મિત્રો હતા ચાર પાંચ જેટલા, એ મિત્રો બુઢાશ્રમની મુલાકાત લેવા માટે આવે છે અને એ જ બુઢાશ્રમની અંદર આવે છે અને એક આવો નજારો એ મિત્રોને જોવા મળે છે અને દીકરો માને બોલતો હોય છે અને આ બોલ સાંભળીને ચારેય દીકરાઓ ત્યાં ઊભા રહી જાય છે. જ્યારે દીકરો બોલી રહે છે, દીકરો નીકળવાની તૈયારીમાં હતો, ત્યારે આ ચાર મિત્રો હતા એમાંથી એક મિત્ર બોલે છે, એ દીકરાને કહે છે કે ભાઈ સાંભળો, મારી એક નાનકડી વાત છે. ત્યારે એ દીકરો કહે છે કે બોલો, શું છે તમારી વાત? ત્યારે એ કહે છે કે ભાઈ તમારે કેટલા બાળકો છે? ત્યારે દીકરો કહે કે મારે બે બાળકો છે. તો તમે તમારા બે બાળકોનું ધ્યાન કઈ રીતે રાખો છો? ત્યારે દીકરો કહે છે કે મારા બે બાળકો છે, હું એને લાડ કોડેથી ઉછેર કરું છું અને અમારે ન જોઈએ ને એ મારા દીકરાઓને હું આપું છું અને એનું દરેક વાતોનું અમે દીકરાનું ધ્યાન રાખીએ છીએ અને અમે શાળાએ મોકલવા માટે જઈએ છીએ, એને ભણાવીએ છીએ અને એમનું બધી અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ અને મારા બે બાળકો અમે લાડથી ઉછેર કરીએ છીએ. ત્યારે મિત્ર કહે છે કે ભાઈ તમે તમારા બાળકોને આટલા લાડ લડાવો છો, એમને ભણાવો છો, ટાઈમસર ખવડાવો છો, તમે ટાઈમસર શાળા સુધી મોકલવા માટે જાઓ છો એ તમારા બાળકોને, પણ એ જ તમારા બાળકો ક્યારે મોટા થશે, જ્યારે મોટા થઈ જ્યારે એમને પણ સારી મોટી નોકરી મળી જશે ત્યારે અને એ બાળકોની ઘરમાં વહુ આવી જશે ત્યારે તમારા જ બાળકો એ તમને લઈ અને આ વૃદ્ધાશ્રમની અંદર મોકલવા માટે આવશે ત્યારે તમને કેવી વેદના અને તમારી કેવી દશા આવશે, તમારી કેવી દશા આવશે. જ્યારે તમે નાના હતા ને ત્યારે તમારી માએ તમને આ જ રીતે મોટા કર્યા હતા. જેમ તમારા બાળકોનું તમે ધ્યાન રાખો છો, તમે તમારા બાળકોને કઈ રીતે મોટા કરો છો, એમ તમારી માએ પણ તમને આ રીતે મોટા કર્યા હતા, આ રીતે તમને ભણાવ્યા હતા, દરેક વાતોનું ધ્યાન રાખ્યું હતું. અને આજે તમે મોટા થઈ અને જ્યારે માં ઘરડી થઈ ત્યારે તમે તમારી માને વૃદ્ધાશ્રમની અંદર મોકલવા માટે આવો છો.
તો માની કેવી વેદના અને માની કેવી દશા અને માના કેવા હાલ થયા હશે. અને જ્યારે તમારા બાળકો આ બુઢાશ્રમની અંદર મૂકવા માટે આવશે ત્યારે તમારી કેવી વેદના અને તમને કેટલું દુઃખ થશે. ત્યારે આ ચાર મિત્રોની વાર્તા સાંભળી એ દીકરો કહેવાય છે એ રડી પડે છે, એ ધ્રુજી ઉઠે છે, એના પણ એક એક રૂવાટા ઊભા થઈ જાય છે અને દીકરાને બોલવા માટે કોઈ શબ્દો નથી અને પોતાની આંખમાંથી આંસુડાની ધાર નીકળે છે અને અંદરો અંદર વિચાર કરે છે કે ખરેખર આ વાત સાચી છે, સો ટકાની વાત સાચી છે અને કદાચ અમે ઘરડા થશું ને તો અમારી આ જ દશા આવશે અને મેં મેં મારી જિંદગીમાં બહુ મોટી ભૂલ કરી છે. મેં મારી માને આ બુઢાશ્રમની અંદર લાવીને મેં બહુ મોટી ભૂલ કરી છે અને હા, આ માનું ઋણ હું ક્યારેય નહીં ચૂકવી શકું, ક્યારેય ચૂકવીશું, બહુ મોટી ભૂલ કરી છે. કહેવાય છે એ દીકરો માના ખોળાની અંદર પોતાનું મસ્તક નમાવે છે અને પોતાની મા માના ખોળાની અંદર એ દીકરો આવી જાય છે અને માથું નમાવી દે છે અને માને કહે છે કે માં, ખરેખર મેં મારી જિંદગીની અંદર બહુ મોટી ભૂલ કરી છે અને હું મને સમજણ ના આવી, હું ન સમજી, માં તારી વેદના હું ન સમજી શક્યો. અને મેં મારા નાનપણની અંદર જ્યારે હું નાનો હતો ત્યારે માં તે કઈ રીતે મને મોટો કર્યો, કઈ રીતે ભણાવ્યો, આ હું દરેક વેદનાને સમજી ન શક્યો. એટલા માટે માં મેં તને બુઢાશ્રમની અંદર મોકલવા માટે આવ્યો હતો. અને જો ક્યારેક આવા દીકરાઓ સમજણા હોય ને તો આ બુઢાશ્રમની અંદર તાળા લાગી જાય છે. અને ત્યારે દીકરો ચારેય દીકરાઓનો ખૂબ ખૂબ આભાર માને છે અને ચારેય દીકરાઓ કહે છે કે અમારા નાનપણની અંદર મા બાપ ગુજરી ગયા છે, એટલે મા બાપની અત્યારે અમને યાદ આવે છે અને અત્યારે અમને એ વેદના સમજાય છે કે મા બાપ વગરનું જીવન જીવવું ને એ બહુ અઘરું હોય છે. અને તમારે મા બાપ છે ને એટલે તમને કોઈ આજે એની કદર થતી નથી, પણ જેના મા બાપ નાનપણની અંદર ગુજરી જાય ને એને તમે પૂછી જુઓ કે મા બાપ વગરનું જીવન કેવું હોય છે. અને જો કદાચ તમે સમજણા હોય ને તો આ બુઢાશ્રમની અંદર તાળા વાગી શકે છે મિત્રો. એટલા માટે એ દીકરો કહે છે કે ભાઈ, તમારી વાત સાચી સો ટકાની છે, મેં મારી ભૂલ સ્વીકારી લીધી છે અને હું જિંદગીભર હું મારી માને ઘરે રાખીશ, મારા ઘરની અંદર રાખીશ. મારી મા સાથે હું ક્યારેય ખોટું નહીં બોલું અને મારી મા સાથે હું ક્યારેય ખોટું વર્તમાન નહીં કરું. અને મેં મારી જિંદગીની ભૂલ કરી દીધી છે. અને ખરેખર એ મિત્રોને કહે છે કે ખરેખર મિત્રો, તમારા જેવા દરેક દીકરા સમજણા હોય ને તો આ બુઢાશ્રમની અંદર તાળા લાગી જાય, કોઈ બુઢાશ્રમની અંદર મા બાપ ન રહે. પણ આજે મારી ભૂલ મને સમજાણી છે.
મિત્રો, આજની કહાની તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા અને ફરી મળીશું આવી નવી સ્ટોરી સાથે.
મિત્રો, આજની કહાની તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા અને ફરી મળીશું આવી નવી સ્ટોરી સાથે.
અને જોડાતા રહો મારી SHANTILAL OFFICIAL ચેનલમાં અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે.
અને જોડાતા રહો મારી SHANTILAL OFFICIAL ચેનલમાં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.
અને મા બાપને ક્યારે ભૂલતા નહીં.
મા બાપને ક્યારે ભૂલતા નહીં.
મા બાપ એ ભગવાન છે, એટલે મા બાપને ક્યારે ભૂલતા નહીં.
મા બાપ એ ભગવાન છે, એટલે મા બાપને ક્યારે ભૂલતા નહીં.
અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરો.
અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરો.
જય હિન્દ, જય ભારત, thank you.
જય Hind, જય ભારત, thank you.